નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચલણ ફોર ચેન્જ, નાના બાળકો સાત દિવસ સુધી ટ્રાફિક ચલણ બુક પોતાની સાથે રાખશે. માતા પિતા ટ્રાફિક નિયમનો ભંગ કરશે તો તેને તેમના જ સંતાન ચલણ આપશે. અમદાવાદ ટ્રાફિક પોલીસ તેમજ ટીયુએ ફાઉન્ડેશનના સહયોગથી ચલણ ફોર ચેન્જ પ્રવૃત્તિ હાથ ધરાઈ છે. નેશનલ રોડ સેફ્ટી બે હજાર ચોવીસની ઉજવણી અંતર્ગત આ નવતર પ્રયોગ હાથ ધરાયો. ત્રણ દિવસીય તાલીમ સત્રમાં ચારથી સાત વર્ષના પચાસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં તેઓને રમત અને ક્વિઝ મારફત રસ્તાના સંકેતો, રસ્તાના નિશાનો, ટ્રાફિકના નિયમો અને તેમના ઉલ્લંઘન વિશે શીખવાડવામાં આવ્યું હતું. સાથે જ દરેક બાળકને એક ચલણ બુક આપવામાં આવી છે, જે આવનારા સાત દિવસ સુધી બાળકો પોતાની સાથે રાખશે. તેમજ પોતાના જો માતા પિતા કે વાલીઓ કોઈ ટ્રાફિક નિયમ ભંગ કરશે તો તેને ટ્રાફિક ચલણ આપશે. હિંમતનગરમાં દીપડાનું મોત નિપજ્યાની ઘટના સામે આવી છે. હિંમતનગરના નરોડા ગામ નજીક આવેલા ગૌચર વિસ્તારના જંગલમાં એક ફાંસલામાં દીપડો ભરાઈ જવા પામ્યો હતો, જેને લઈ દીપડાએ બચાવ માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ તેમાંથી તે બહાર નીકળી શક્યો નહોતો. આ મામલાની જાણ સ્થાનિકોને થતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમનો કાફલો અને રાયગઢ વન વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. ગિરનાર પર્વત પર થયેલી ગંદકીના મુદ્દે હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી. પ્લાસ્ટિક પર પ્રતિબંધના મુદ્દે કોઈ જ ઠોસ સ્પષ્ટતા નહીં કરવાને લઈ કોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. કોર્ટે જૂનાગઢ કલેક્ટરની ઝાટકણી કરવા સાથે એડિશનલ ચીફ સેક્રેટરીને તપાસ કરવા માટે નિર્દેશ કરવામાં આવશે. કાયદાનું પાલન નહીં કરાવનારા કલેક્ટર સામે કાર્યવાહી કરવા માટે કોર્ટની ભારોભાર નારાજગી સામે આવી છે. આ મુદ્દે વધુ સુનાવણી સત્યાવીસ ફેબ્રુઆરી કરવામાં આવશે. મોરબીમાં ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મજયંતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મજયંતિનો કાર્યક્રમ સીએમ ભૂપેન્દ્ર પટેલે એક જાહેરાત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ટંકારામાં નગરપાલિકા બને તે માટે પ્રયાસ કરવામાં આવશે. અરવલ્લી પોલીસે મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ધરપકડ કર્યા બાદ મોડાસા પોલીસ સ્ટેશન અને બાદમાં ડીવાયએસપી કચેરી ખાતે લઈ જવાયા હતા, જ્યાં મૌલાના અઝહરીને પ્રાથમિક પૂછપરછ બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. અઝહરીને કોર્ટમાં રજૂ કરીને મોડાસા પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. આ માટે અલગ અલગ દસ જેટલા મુદ્દાઓ પોલીસે તપાસ માટે રજૂ કર્યા હતા, જેના આધારે દસ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. મોડાસા કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આમ હવે આગામી સત્તર ફેબ્રુઆરી સુધી મૌલાના મુફ્તી સલમાન અઝહરીને ફરીથી કોર્ટમાં રજૂ કરવામાં આવશે. બેંકમાં ફંડિંગ સંદર્ભની વિગતો સહિત એટ્રોસિટી અને ભડકાઉ ભાષણના મુદ્દાઓ પર તપાસ હાથ ધરવામાં આવી છે. સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ માટે પોલિસી તો બનાવી દેવામાં આવી હતી, પરંતુ અમદાવાદમાં ચાર્જિંગ સ્ટેશનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું ન હતું, જેના કારણે ઇલેક્ટ્રિક વાહન ખરીદી લેનારા અને ખરીદવા ઈચ્છતા લોકોમાં મૂંઝવણ રહેતી હતી. જો કે હવે અમદાવાદમાં આજથી બાર ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન ખુલ્લા મુકાશે. હવે અમદાવાદના અને અમદાવાદ બહારથી ઇલેક્ટ્રિક વાહન લઈને શહેરમાં આવતા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં એક સાથે બાર અલ્ટ્રાફાસ્ટ સ્ટેશનને કેન્દ્રીય ગૃહ પ્રધાન દ્વારા શરૂ કરાવવામાં આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે અમદાવાદમાં એક નવસો પચાસ કરોડના વિકાસકામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું છે. શહેરમાં પીપીપી ધોરણે બાર ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશનો સિંધુ ભવન અને પ્રહલાદનગર મલ્ટીલેવલ પાર્કિંગનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. જૂનાવાડજ રામાપીરના ટેકરા ખાતે બનેલા પાંચસો અઠ્યાસી ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનોની પણ ફાળવણી કરી હતી. થલતેજ વિસ્તારમાં પીપીપી ધોરણે અદ્યતન ત્રીસ બેડની ફેસિલિટી ધરાવતું કોમ્યુનિટી અર્બન હેલ્થ સેન્ટર પણ ખુલ્લું મૂક્યું હતું. ઉનાળો શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઉનાળો આવતા જ લોકો ફળોના રાજા કેરીના આગમનની પણ રાહ જોતા હોય છે, પરંતુ આ વર્ષે કેરીના રસિયા માટે માઠા સમાચાર આવ્યા છે. ગીરની પ્રખ્યાત કેસર કેરીના આંબા પર ફેબ્રુઆરી સુધીમાં મોર લાગી જતા હોય છે, પરંતુ સાઠ ટકા જેટલા આંબા પર બાર ફેબ્રુઆરી સુધીમાં મોર ન બેસતા ખેડૂતો ચિંતિત બન્યા છે. આજથી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસનો સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા માતાજીને દીપ પ્રગટાવી પ્રારંભ કરવામાં આવ્યો. આદ્યશક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. આદિવાસી લોકોએ પરંપરાગત વેશભૂષા સાથે ઢોલ નગરા વગાડી નૃત્ય કર્યા. આજે પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રા નીકળશે. આજથી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. ગુજરાત રાજ્યમાં ફેબ્રુઆરી માસના અંત સુધીમાં સામાન્ય ગરમીની શરૂઆત થઈ જતી હોય છે. ગત વર્ષે અલ નીનોની અસરને કારણે શિયાળાની શરૂઆત મોડી થઈ હતી તથા ઠંડીનું પ્રમાણ પણ ઓછું રહ્યું હતું. એ દરમિયાન કેટલાક હવામાન નિષ્ણાતોએ ફેબ્રુઆરી માસમાં ભરપૂર ઠંડી રહેવાનું પૂર્વાનુમાન કર્યું હતું, પરંતુ ફેબ્રુઆરી માસની શરૂઆતથી જ ગુજરાતમાં તાપમાનનો પારો સતત ઉપર જતો હતો. ત્યારબાદ ઉત્તર ભારતની હિમવર્ષાની અસરોને કારણે છેલ્લા ત્રણથી ચાર દિવસમાં સામાન્ય ઠંડીનો અનુભવ થયો હતો, પરંતુ આગામી દિવસોમાં રાજ્યભરનું લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
સુરતના રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેનમાં ચડતી વખતે દુર્ઘટના સર્જાતા રહી ગઈ હતી. જો કે દુર્ઘટના બને તે પહેલા રેલવે પોલીસના એએસઆઈ દ્વારા વૃદ્ધ દંપતીનો જીવ બચાવ્યો હતો. સુરત શહેરના રેલવે સ્ટેશન પર ચાલતી ટ્રેનમાં ચડતી વખતે દંપતી ફસડાઈ પડ્યું હતું. અચાનક જ આ ઘટના ઉપર રેલવે પોલીસના એસઆઈની નજર ગઈ હતી અને તેમણે દોડીને દંપતીનો જીવ બચાવ્યો હતો. આ સમગ્ર ઘટના રેલવે સ્ટેશન પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે વધુ એક માઠા સમાચાર હીરા ઉદ્યોગ માટે સામે આવ્યા છે. એક માર્ચથી અમેરિકામાં રશિયાના હીરા પર પ્રતિબંધ મુકાશે, જેથી સુરતના હીરા ઉદ્યોગને અંદાજે પાંત્રીસ ટકાનો ફટકો પડે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. સુરતથી અયોધ્યા જવા નીકળેલી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક પથ્થરમારો થયો હતો. રવિવારે સાંજે આઠ વાગ્યે નીકળેલી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક રાત્રે દસ કલાક પિસ્તાળીસ મિનિટ વાગ્યે અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. આ ટ્રેનમાં કુલ એક હજાર ત્રણસો ચાલીસ યાત્રીઓ સવાર હતા. ટ્રેન પર સતત પથ્થરો વાગતા મુસાફરો ગભરાઈ ગયા હતા અને ડરનો માહોલ ફેલાઈ ગયો હતો. ગુજરાતમાં દત્તક લેવામાં આવતા બાળકોમાં મોટાભાગના માતા પિતાની પ્રથમ પસંદગી દીકરી જ હોય છે. એક અહેવાલ અનુસાર ગુજરાતમાંથી વર્ષ બે હજાર વીસ એકવીસથી બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન કુલ ત્રણસો સાડત્રીસ બાળકો દત્તક લેવામાં આવ્યા છે, જેમાંથી એકસો નેવ્યાસી દીકરી અને એકસો અડતાળીસ દીકરાનો સમાવેશ થાય છે. આ પૈકી બસો ચોરાણું સંતાનોને દેશના જ્યારે તેતાળીસ સંતાનોને વિદેશના માતા પિતા દ્વારા દત્તક લેવામાં આવ્યા છે. ગુજરાતમાં દત્તક લેવામાં આવતા દર દસ બાળકમાંથી છ દીકરી. છેલ્લા ત્રણ વર્ષમાં લેવાયેલા ત્રણસો સાડત્રીસ બાળકોમાંથી એકસો નેવ્યાસી દીકરી અને એકસો અડતાળીસ દીકરાનો સમાવેશ થાય છે. વિશાખાપટ્ટનમમાં જીત સાથે શ્રેણીમાં બરોબરી કરી ટીમ ઇન્ડિયા રાજકોટ પહોંચી છે. Coach Rahul Dravid, captain Rohit Sharma, Shubman Gill, Yashasvi Jaiswal, Axar Patel, R Ashwin અને મુકેશ કુમાર, રજત પાટીદાર સહિતના ખેલાડીઓ રાજકોટ આવી પહોંચ્યા છે. હોટલ પર ટીમ ઇન્ડિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ કાલાવડ રોડ પર હોટેલ સયાજી ખાતે રોકાણ કરવાના છે. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને તેર ફેબ્રુઆરીના રોજ ગુજરાતી વાનગીઓ પીરસવામાં આવશે, જેમાં સવારે નાસ્તામાં ગાંઠિયા, જલેબી વગેરે વાનગીઓ આપવામાં આવશે, જ્યારે બપોરે ગુજરાતી થાળી અને રાત્રે દહીં તિખારી વધારેલો રોટલો, ખીચડી, કઢી અને રોટલા પીરસવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદના મણિનગરમાં આવેલા ટ્રાન્સસ્ટેડિયામાં ઇન્ડિયન સુપરક્રોસ રેસિંગ લીગનું ઉદ્ઘાટન કર્યું. સુપરક્રોસ એ મોટરસાયકલ રેસિંગ છે, જે સ્ટેડિયમમાં માટીના પાટા પર થાય છે. સુપરક્રોસ રેસિંગ દરમિયાન રેસર્સ પણ સ્ટન્ટ કરતા જોવા મળે છે.
આગામી બુધવારે અનોખો સંયોગ સર્જાવા જઈ રહ્યો છે. વાત એમ છે કે આગામી બુધવારે મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમી અને ચૌદ ફેબ્રુઆરી હોવાથી વેલેન્ટાઇન્સ ડેની પણ ઉજવણી થશે. વસંત પંચમી અને વેલેન્ટાઇન્સ ડે એકસાથે હોય તેવું છેલ્લે સત્તાવન વર્ષ અગાઉ એટલે કે એક હજાર નવસો સડસઠમાં બન્યું હતું. વણજોયા મુહૂર્ત વસંત પંચમી અને પ્રેમીઓના પર્વ વેલેન્ટાઇન્સ ડે નિમિત્તે ગુજરાતમાંથી જ હજારો યુગલો લગ્નના તાંતણે બંધાશે. વડોદરા જિલ્લા કલેક્ટર અતુલ ગોરની બદલી થતા વડોદરા જિલ્લા કલેક્ટર તરીકે બીજલ શાહની નિયુક્તિ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી હતી. આજે તેઓએ જિલ્લા કલેક્ટર તરીકેનો પગાર સંભાળ્યો છે. તેમણે સરકારી જમીન ઉપરના દબાણો હટાવવા તથા અગાઉ તેમણે અન્ય જિલ્લાઓમાં જે રીતે વારસાઈ ઝુંબેશ હાથ ધરી હતી તેનો વડોદરામાં અમલ કરાવશે તેમ જણાવ્યું હતું.